જય માતા મિત્રો, આજે આપણે બનાવશું કાઠિયાવાડી ગુજરાતી રીંગણનું શાક. હવે આપણે પહેલાં લઈ લઈએ આની અંદર પાણી. હવે આપણે નાખી દઈએ આની અંદર નમક. તો મમ્મી, આપણે આની અંદર નમક શું કરવાનું નાખ્યું?
આપણે નમક નાખીને રીંગણાના પાણીમાં તો રીંગણા કાળા ન પડે. હવે હું રીંગણા કાપી લઉં. હવે આપણે આ રીંગણ કપાઈ ગયા છે, હવે આનું સાઈડમાં રાખી દઉં. હવે હું કાંદા અને ટમાટર કાપી લઉં. હવે આપણે આ કાંદાને ટમાટર કપાઈ ગયું છે. હવે હું લસણને આદુ ખાંડી લઈ. તો એ નાખીશ એક ટુકડો આદુનો અને 7-8 કળી લસણ, બધું ખાંડી લઈ. હવે આપણે લસણ ખંડાઈ ગયું છે, આપણે શાકનો વઘાર કરી લેવી.
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું રાઈ. હવે આપણે નાખીશું જીરું. હવે આપણે નાખી દઈશું લીમડાના પાન. હવે આપણે નાખી દઈશું કાંદા. હવે આપણે નાખી દઈશું વાટેલા આદુ લસણ. એમાં રીંગણ. હવે આપણે રીંગણને કાંદા અને લસણ મિક્સ કરી લઈશું. હવે આપણે નાખી દઈશું એમાં નમક. હવે આપણે ધીમો ગેસ કરીને 2-3 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે 2-3 મિનિટ પછી ખોલીને જોઈ લઈએ. આપણે રીંગણનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે હળદર નાખી દઈશું એમાં. હવે આપણે એમાં નાખીશું હળદર. હવે આપણે પાછાને ઢાંકીને મૂકી દેવાનું છે. હવે આપણે રીંગણા પાકી ગયા છે. હવે આપણે એમાં બધો મસાલો કરી લઈશું. હવે આપણે એમાં નાખીશું ધાણા પાવડર, જીરું અને અમે બે ચમચી કાશ્મીરી મરચું લીધું છે. હવે આપણે એમાં નાખી દઈશું ટમાટર.
આપણે થોડુંક ટામેટા ગળી જાય ત્યાં સુધી આપણે ઢાંકી ઢાંકી દઈશું અને પછી ખોલીને પાણી રેડી દઈશું થોડુંક. હવે પાછું ઢાંકી દેવું. હવે આપણે શાક ખોલીને જોઈ લેવી. આપણે ટામેટા પણ ગળી ગયા છે. હવે આપણે એમાં નાખી દઈશું એક ગ્લાસ પાણી. પછી આપણે ગેસ ફૂલ કરીને 5 મિનિટ પકાવી લઈશું. હવે આપણું શાક બનીને તૈયાર છે. આપણે ઉપરથી નાખી દઈશું થોડોક ગરમ મસાલો. આપણે નાખી દઈશું એમાં થોડીક કસૂરી મેથી. હવે આપણે નાખી દઈશું લીલા ધાણા. હવે આપણું આ ગુજરાતી કાઠિયાવાડી રીંગણાનું શાક બનીને તૈયાર છે.
તો અમારા MAA DIKARA NI RASOI બની તૈયાર છે. તો તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.